ધવલ, આવતા મહિને છે ને સાતમ આઠમ આવે છે અને સાતમ આઠમ કરવા છે ને મારે મુંબઈ જવું છે મારા પિયર, કેમ કે હું ત્રણથી ચાર વર્ષથી અહીંયા ને અહીંયા સાતમ આઠમ કરું છે અને અહીંયાના નિયમ મુજબ મારે પિયર જવું છે સાતમ આઠમ કરવા.
એવું હું નિયમ એટલે હું એ કાંઈ સમજાણો નહીં નિયમ.
અહીં પણ અહીંયા સિસ્ટમ જ છે કે વહુ હોય ને એ સાતમ આઠમ કરવા પિયર જાય, એટલે મારે બી જવું છે ને હું ગઈ જ નથી ક્યારે સાતમ આઠમ કરવા, એટલે આ વખતે તો મેં પ્લાન કરી લીધો છે.
પણ એમાં કેવું હોય ખબર છે, તે પ્લાન ભરે કરી લીધો. વહુનો નિયમ એવો હોય કે પેલું વરસ કે બીજું વરસ હોય ને પછી જાય, કાંઈ બધા બધા વર્ષોમાં જાય એવું જરૂરી ન હોય. એટલે મિત્રો તમે મને કહો જી ને કે ભાઈ આપણે અહીંયા સૌરાષ્ટ્રની અંદર સિસ્ટમ એવી હોય, સાતમ આઠમ છે કે ભીમ અગિયારસ છે કે એવું હોય ને ત્યારે વહુને કેવું હોય કે ભાઈ એના ઘરે એના પિયર આટો મારવા જાય પછી પાછા આવે, એટલે આમ આવક જાવક ચાલુ રહીએ. પણ આ નિયમ ક્યાં સુધી હોય? તમારા લગ્ન થાય, તમે નાના મોટા હોવ એક બે વર્ષ સુધી હાલે, પછી તમે છ વર્ષ દસ વર્ષ લગી તમારા લગ્ન થઈ ગયા હોય ને પછી તમે જાય રાખો, ઈ પોસિબલ?
પણ આપણે ક્યાં છ ને દસ વર્ષ થયા, આપણે હજી બહુ ઝાઝા વર્ષ નથી થયા ને હું ક્યારે ગઈ નથી એટલે હું તમને કહું છું, એવું નથી કે મા
હા પણ તું ગઈ નથી એમ નહીં, તું ગઈ નથી એટલે તું જાશો તો ખરા જ, પણ ખાલી સાતમ આઠમમાં નથી ગઈ.
હા, તો આ વખતે સાતમ આઠમમાં જવું જ મારે, અને મારે ટિકિટ અત્યારથી લેવી પડશે, કેમ કે પછી ટ્રેનની ટિકિટ મળશે ને નહીં, ટ્રેન વગર મને ફાવશે નહીં જવાનું પાછું.
ઓ એટલે કયો ને મિત્રો, પ્રાચીને મુંબઈ જવું છે સાતમ આઠમ કરવા અને એને હજી મહિના દીની વાર છે ને એ પેલા અત્યારથી પ્રોગ્રામ કરવા માંડી છે કે હવે જવું છે તો ટિકિટો લેવી પડશે ને શું કરવું પડશે ને. પણ હું તને શું કહું છું કે તું સાતમ આઠમ અહીંયા કર, એના પછી જે બીજો કઈ તહેવાર આવતો હોય ને ત્યારે તારે જવું હોય તો ત્યારે તું જઈ આવ તમ તાર.
ના ના, ત્યારે નહીં, મારે સાતમ આઠમ પર જ જવું. તમે ગમે એ કયો ને એ, કેમ કે સાતમ આઠમ પર જે મજા આવે ને અહીંયા બધા કોઈ ન હોય, કોઈ વહુ અહીંયા ન હોય, બધી ત્યાં જ હોય પિયર.
ખોટી વાત છે એ તો ખોટી જ વાત છે, એવું તો કંઈ મેં જોઈ
તમે કોમેન્ટ કરીને મને કહેજો કે કેટલા લોકો છે કે જે તમે સાતમ આઠમ કરવા પિયર જાઓ છો, નજદીક હોય કે દૂર હોય, બધા જતા જ હોય ને જતા જ હોય.
પણ એ અહીંયા આપણે કેવું હોય કે જે નજીક નજીક વાળા હોય, ધારો કે દસ કિલોમીટર થતું હોય કે વીસ કિલોમીટર થતું હોય કે ત્રીસ કિલોમીટર થતું હોય તો તમે હાલીને જાઓ ને તમે પૂગી જાઓ. તારે જુનાગઢથી મુંબઈ જવું અને એમાં તું એમ કે સાતમ આઠમ કરવા મુંબઈ જવું તો એ કઈ રીતના સેટિંગ કરવું?
પણ હું બી અહીંયાથી બેસું એક વાગે, બીજા દિવસે સવાર પાંચ વાગે ત્યાં આવે, એમાં કઈ ન, આપણે બેસવાનું જ છે, આપણે કઈ મહેનત કરવાની જ નથી, હું અહીંયાથી બેસું અને ત્યાં
તો તારે બે દી તો પહોંચતા થાય, બે દી તો આવતા થાય, ચાર દી વયા ગયા, તું ત્યાં એક દી રોકાતોય પાંચ દી થઈ જાય.
મારે પંદર દી વીસ દિવસ રોકાવું ત્યાં.
તો રેવા દે, તો આપણે પ્રાચી હમણાં કાંઈ સેટિંગ નથી કરવું. હા
પણ ધવલ, કેમ નથી કરવું સેટિંગ? મને તો જવું છે, કેમ કે મને તો બહુ મજા આવે પિયર, અને આટલા વખત હું ગઈ નથી પાછી, અને મમ્મીને બી મારે મળવું છે, અને જરાક આમ તમે સમજો યાર ભાવનાઓને.
હા એ બધું હું સમજી ગયો, ભાવનાબેનને સમજી ગયો, પ્રાચીબેનને સમજી ગયો, બધાને હું સમજી ગયેલો જ છું. એટલે સાતમ આઠમ આવે ને મિત્રો, એટલે આમ સાતમ આઠમમાં ખબર નહીં બધાને આમ અંદરો અંદરથી ઉત્સાહ જ એવો જાગવા માંડે. આપણે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને વધારે સાતમ આઠમનું હોય, એટલે આમ સાતમ આઠમ આવે એટલે બધા રજા હોય, મજા કરતા હોય.
ત્યાં પણ હોય, તમે એમ કહો સૌરાષ્ટ્રમાં હોય, પણ સૌરાષ્ટ્રમાં તો હોય જ, અહીંયા રજાનો માહોલ હોય, ત્યાં રજાનો માહોલ ન હોય, પણ મટકી ને દહીં હંડી જે હોય ને એ તમને જોવાની બહુ મજા આવે. ને જો તમારે આવવું હોય તો તમે ભેગા હાલો.
મારે નથી આવવું, તારે નથી જવું, તું તમ તારે તારી રીતના તું વિચાર કર મિત્રો. એટલે હવે આમાં તમે કહો જી ને કે શું કરવું જોઈએ, આપણી જે ઘરની વહુ હોય એને સાતમ આઠમ કરવા એની પિયર જવા દેવાય કે ન જવા દેવાય, અને જવા દેવાની હોય તો કેટલા ટાઈમ માટે જવા દેવાની હોય, તમે ફટાફટ કોમેન્ટ કરીને કહેજો. પ્રાચી, આપણા જે મહાત્મા ગાંધીજી છે તો એમનો જન્મ ક્યાં થયો તો એ તું ફટાફટ મને કહે. અને મિત્રો, આ પ્રશ્ન હું તમને પૂછવા માંગુ છું કે મહાત્મા ગાંધીજીનો જન્મ કયા સ્થળે થયો તો ફટાફટ કોમેન્ટ કરીને કયો. તને ખબર છે?
ખબર જ હોય ને, પોરબંદર, આપણું જૂનું ને જાણીતું પોરબંદરમાં જન્મ થયો તો.
ઈ તો બરોબર છે, પણ કયા દિવસે થયો તો ઈ ખબર છે?
હા, બીજી ઓક્ટોબર.
કઈ સાલમાં હાલ કે ફટાફટ, સાલ ખબર હોય તો કયો.
સાલ
મિત્રો, પોરબંદરમાં થયો તો તો ઘણા બધા લોકોને ખબર હશે. મહાત્મા ગાંધીજી જે છે એમનો જન્મ આપણે પોરબંદરની અંદર બીજી ઓક્ટોબરની અંદર થયો હતો, પણ એમની સાલ ઘણા લોકોને યાદ નથી હોતી, કે જે જનરલ નોલેજનો ક્વેશ્ચન કહેવાય. અને ઘણા લોકોએ આ યાદ રાખવી પડે, કારણ કે મહાત્મા ગાંધીજીની જે આપણે જન્મની સાલ છે એ યાદ હોય તો કે વિચાર.
મને જો એટલું આછું યાદ આવે ત્યાં સુધી લગભગ અઢારસો ની સાલમાં તો હતું, એ મને ખબર છે, પણ એક્ઝેક્ટ યર મને નથી ખબર.
અઢારસોની સાલમાં જ હતી, પણ અઢારસો ને ઓગણસિત્તેર એટલે કે એટીન સિક્સટી નાઇન બીજી ઓક્ટોબરના દિવસે મહાત્મા ગાંધીજીનો જન્મ પોરબંદરની અંદર થયો હતો મિત્રો. એટલે આ બધું યાદ રાખવું પડે પ્રાચી. અને બીજી વાત એ છે કે મહાત્મા ગાંધીજીના વાઈફનું નામ શું હતું?
કસ્તુરબા ગાંધી.
તો એમના વાઈફનું નામ જો મિત્રો તમને નહોતી ખબર અને અત્યારે ખબર પડી હોય તો ફટાફટ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે મહાત્મા ગાંધીજીનો જન્મ ક્યાં થયો હતો, કેવી રીતના શું હતું, એ બધું તમે કોમેન્ટ કરજો. અને હજી એક ક્વેશ્ચન મારે તમને પૂછવો છે કે મહાત્મા ગાંધીજીના માતાનું નામ શું હતું? સો ટકા પ્રાચી તને નહીં ખબર હોય.
મને ખબર છે, પણ હવે એનો જવાબ તમારે કોમેન્ટ્સ કરીને મને દેવાનો છે. મને તો ખબર જ છે કે એમના માતાનું નામ શું હતું, પણ તમારે કોમેન્ટ્સ કરીને કહેવાનું છે. અને માતાનું નામ શું હતું એ તમને કહું, એનું નામ હતું પૂતળીબાઈ.
પુત્રીબાઈ તો બરોબર છે. એટલે મહાત્મા ગાંધીજી વિશે આજે મારે શું છે કે મારે તમને બધાને જનરલ નોલેજના બધું વસ્તુઓ બધી મારે તમને કહેવી હતી, એટલે મેં કીધું આજે વિડીયો બનાવવો છે, કારણ કે ઘણા લોકો એવા હોય આપણી આજુબાજુની અંદર કે જેને કોઈ પણ વસ્તુનું થોડું થોડું ખબર હોય, પણ આમ અંદર સુધી ડીપ સુધી ન ખબર હોય. આપણને બધાને એ ખબર હોય કે બીજી ઓક્ટોબરના મહાત્મા ગાંધીજીનો જન્મ થયો હતો, પણ એની સાલ ન ખબર હોય, ક્યાં થયો તો એ ઘણાને ન ખબર હોય, એમના માતાનું નામ ન ખબર હોય, એમના પત્નીનું નામ ન ખબર હોય.
પણ આ જે તમે સવાલ પૂછ્યો ને, મોસ્ટલી નેવું ટકા લોકોને તો ખબર જ હોય, સાલ કદાચ ના ખબર હોય. મારી જે મને એટલી યાદ છે કે અઢારસોની હતી, પણ તમને એ વસ્તુ ખબર છે કે કઈ કયા ઓલામાં?
અઢારસો ને ઓગણસિત્તેર બોલ્યો તો ખરા કે અઢારસો ઓગણસિત્તેર બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીનો જન્મ થયો હતો પોરબંદરની અંદર.
અઢારસો. વાહ વાહ વાહ, તમને તો વધારે જાજુ નોલેજ છે મારા, પણ મને જો આટલી તો ખબર હતી જ કે ભાઈ માતાનું નામ શું હતું, પછી પત્નીનું નામ.
યસ યસ, એ તો સો ટકા. એટલે આ યાદ રાખવા જેવી વસ્તુઓ છે કે મહાત્મા ગાંધીજીનો જન્મ છે, પછી એમનું જે કાર્યસ્થળ, તો એમણે શું શું કામ કર્યા હતા, એ બધું જ આપણે નાના હોય ત્યારે ભણવામાં આવ્યું હોય બધું સોશિયલની અંદર, પણ આપણે કાંઈ બધું ધ્યાનમાં ન દેતા હોય.
ઓલા ઓલા કયા ક્વેશ્ચન આવે છે આપણા આઈપીએસ ના હોય ને?
હા, આઈપીએસ.
આઈપીએસમાં તો તમને ક્યાં ક્યાંથી સવાલ પૂછે. ઘણી વાર આમ જોતા હોય ને વિડીયો, આપણને એમ થાય આને વચ્ચે એવું પૂછે તો હિંગ ને ઇંગ્લિશમાં શું કહેવાય?
હા, તો એ જ વાત છે ને. એટલે આ બધી વસ્તુઓની આપણે ખબર હોય પણ આમ અનદેખું કર્યું હોય ને એટલે મગજમાં ન આવતું હોય. એટલે ફટાફટ વિડીયોને લાઈક કરો, શેર કરો, જેથી કરીને એને બધા લોકો સુધી આ વિડીયો પહોંચી જાય.